બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી અંબાજીને જોડતા મુખ્ય માર્ગ પર મેરવાડા નજીક ઉમરદશી નદી બ્રિજ જર્જરી હાલતમાં પહોંચી ગયો છે. અંદાજે 60 વર્ષ પૂર્વે બનેલા આ બ્રિજની દિવાલના સિમેન્ટના થાંભલાઓ તૂટી ગયા છે અને એક તરફ સલામતી માટે લગાવવામાં આવેલી સ્ટીલ વોલ પણ હવે માત્ર તાર વડે બાંધેલી હાલતમાં છે. તાજેતરમાં બ્રિજના સપાટ પર મોટું ગાબડું પડતા તાત્કાલિક એક તરફનો માર્ગ બંધ કરી તંત્રએ રિપેરિંગનું કામ હાથ ધર્યું હતું. જો કે દર વર્ષે માત્ર રિપેરિંગ કરીને તંત્ર સંતોષ માનતું હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે. પરિણામે વાહન ચાલકોમાં ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના થવાની ચિંતાએ ભયનું વાતાવરણ છવાયું છે. રાત દિવસ ભારે વાહનો અહીંથી પસાર થાય છે અને ભાદરવી પૂનમ સમયે હજારો યાત્રાળુઓ બ્રિજ પરથી પસાર થતા હોય છે, જેનાથી જોખમ વધી જાય છે. નવીન બ્રિજ માટે ટેન્ડરની પ્રક્રિયા તો હાથ ધરાઈ છે, પણ બ્રિજનું નિર્માણ ક્યારે શરૂ થશે તે સ્પષ્ટ નથી, જેના કારણે પ્રશ્નો ઉઠી રહ્યા છે.
વડોદરામાં જે ગંભીરા બ્રિજનો જે અકસ્માત થયો છે, ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે. અને એ જ રીતે અમે અહીંના બનાસકાંઠાના પાલનપુર જે અંબાજીનો મુખ્ય માર્ગ છે, જે રતનપુર મેરવાડા વચ્ચે આવેલો માર્ગ છે, બ્રિજ કહેવામાં આવે છે. વર્ષો જૂનો બ્રિજ છે, જર્જરિત હાલતમાં બ્રિજ છે અને વર્ષોથી આ બ્રિજની આ જ હાલત છે. આપ જોઈ શકો છો કે અહીં બ્રિજ વાઇબ્રેશન થાય છે અને અહીંથી સાધનોનો અવરજવર મેન મુખ્ય અંબાજીનો હાઈવે છે, માટે વધારો હોય છે. બીજું કહેવામાં આવે છે કે આ બ્રિજ કંઈક પાસ પણ થયો એવો પણ સમાચાર સાંભળ્યા છે અને પણ હજુ સુધી કોઈ કામકાજ ચાલુ થયું નથી. ટૂંક સમયમાં પાલનપુરથી અંબાજી જતો મુખ્ય માર્ગ હોવાથી અહીં ભાદરવી પૂનમ થાય છે, હજારોની પણ લાખોની સંખ્યામાં ભક્તો અહીંથી ચાલે છે, સાધનો પણ અહીંથી ચાલે છે. પણ ભવિષ્યમાં જે વડોદરામાં બનાવ બન્યો છે તેવો અહીં મેરવાડા રતનપુર બ્રિજ ઉપર ના બને અને કોઈ અકસ્માત ઘટના ના બને તેની માટે અમે અહીંના સ્થાનિક ગ્રામજનો સરકાર જોડે અને તંત્ર જોડે માંગ કરીએ છીએ કે પૂર્વ ઝડપે આ બ્રિજનું પણ કામ ચાલુ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
બસ એ જ કહે છે કે ગુજરાતમાં આવા અનેક બ્રિજો જર્જરિત છે અને વહેલી તકે આ જર્જરિત પુલોની સંપૂર્ણ સારવાર કરી અને વ્યવસ્થિત કામગીરી પૂર્ણ થાય સરકારશ્રીની એવી મારી નમ્ર અપીલ છે.
ગાબડું પણ પડ્યું હતું.
હા, થોડા મહિના પહેલાં ગાબડું બી પડ્યું, એનું પણ ગાબડું પૂરવામાં આવ્યું, પણ જેવું જોઈએ એવું અત્યારે વાહન વ્યવહારને બી બહુ અગવડતા પડે છે. બ્રિજની અંદર બહુ ખાડા પડી ગયેલા છે અને વહેલી તકે સારવાર થઈને સંપૂર્ણ બ્રિજની કંઈ નવી કામગીરી શરૂ થાય એવી અમારી લોકોની અપીલ છે.
આ વહેલી તકે આ બ્રિજનું કામ નથી થતું, કેવી પરિસ્થિતિ સર્જાય છે?
હા, તો બહુ મોટી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ગુજરાતના અંદર ઘણા બધા બ્રિજોની દુર્ઘટના ઘટી છે. આ અહીંયા પણ રતનપુરમાં કોઈ મોટી દુર્ઘટના ના ઘટે એવી કોઈ મોટી જાનહાનિ ના થાય એ માટે અમે સરકારશ્રીને બહુ અરજ કરીએ છીએ.
તંત્રને એટલી જ કહેવાનું થશે કે એવી દુર્ઘટના મેરવાડા પુલની ના થાય તો વહેલી તકે, જેમ બને તેમ વહેલી તકે આ પુલનું કામ ચાલુ થાય.
ગમે તે ડાયવર્ઝન આપીને, કારણ કે વર્ષો જૂનો પુલ છે અને બધાને ખબર છે કે ડેમેજ વારંવાર થાય છે અને એને રિપેરિંગ આપણે કરે છે અને જોઈએ છે. અમે રેગ્યુલર અહીંયા અપડાઉન કરીએ છીએ અને 2થી 3 વખત તો અહીંયા ખૂણા ઉપરથી જ ડેમેજ થયો, એનો રિપેર કર્યો, ફરીથી તૂટ્યો વરસાદમાં, ફરીથી રિપેરિંગ કર્યો. પણ જો મોટી દુર્ઘટના બની જાય તો એનું જવાબદાર કોણ? આપણને બધાને ખબર છે કે આ વર્ષો જૂનો પુલ છે અને ગમે ત્યારે નીચે જઈ શકે એવો છે અને એ વખતે ઘણા બધા લોકોનો ભોગ લઈ શકે એવો પુલ છે. તો તંત્રને એટલું જ કહીશ કે જેમ બને એમ જલ્દી આ પુલ ચાલુ થાય, નવો બને એવું નિવેદન છે મારું.